નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ ખાણ અને ખનીજ વિભાગ દ્વારા એક તરફ ભૂમાફિયાઓ પર તવાઈ બોલાવવામાં આવી રહી છે, તો બીજી તરફ ખનીજ માફિયાઓ જાણે બેફામ બન્યા છે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મૂલદ ટોલ પ્લાઝા પર બેરિયર તોડી ટ્રક ચાલકો નાસી જવાના વીસ દિવસમાં ચાર બનાવ સામે આવ્યા હતા, જેના પગલે પોલીસ એક્શનમાં આવી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયાના માર્ગદર્શન હેઠળ ચાર ટ્રકના ચાલકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મૂલદ ટોલ પ્લાઝા પર ઠાકરધણી લખેલી ટ્રકના ચાલકોની માફિયાગીરી સામે આવી હતી, જેમાં એક મહિલા કર્મચારી બેફામ ટ્રક ચાલકોને રોકવા આવી હતી. જોકે ટ્રક ચાલક બેફામ રીતે ટ્રક હંકારી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે અને ટ્રક ચાલકોની ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.